રાતે તો અમારા માસી મારે આરકે ભાઈ ફોન કરવા દે મને. હેલો આરકે ભાઈ,
હા બોલો.
શું કરો?
કોઈ અહીંયા બેઠા હતા મુકુંદ બે.
એવું મુકોભાઈ બે જોડી હોય એમ?
વાહ.
એટલે યાર રાતે તો જોર ડખો થઈ ગયો.
ચમ હું થયું?
આપણે પેલા મારા માસિયા હગા નહીં,
વાહ.
ઈયો રાતે યાર પેલા ત્રણ જણા મારે જબરજસ્ત.
હા, કયા ત્રણ જણા?
પેલા આપણા બલ્લુભાઈ હોય નહીં.
હા, વધારે માર્યો?
હોવ, વધારે મારે યાર, જબ્બર મારે, ખાટલામાં ઉભાઈ નહીં થઈ શકતા.
હા, તેવું કરવું કયો.
ઈયોન છોડવા તો નહીં, આજ ગમે થઈ જાય, આજ ઈયોન હે ને મારવા તો પડશે.
હા
ચમ કે યાર હગાન મારી ગયા, ઈયોની ભાઈબંધી રાખ આપણે હે ને. હાલો,
હા બોલો.
મેં એના બલ્લુભાઈ ખેતરમાં જતા જોયા.
હા, અત્યારે?
ઓવ, આજ એને હે ને એકલાને ઉઠાઈ લઈએ. પેલા બે તો નતા અંગાત, પણ એને એકલાને ઉઠાવીને આપણે મારીએ. પછી પેલા બે આવશે તો ખરા જ ને, બલ્લુભાઈ ફોન કરશે ઈવન.
ઓહો, તે મૂન મૂકો બી આવે, ગાડી લઈને જ ઉભા છીએ.
ગાડી લઈને ઉભા, હું આવું એટલે આપણે જઈએ, એને ઉઠાઈ લઈએ એમ, પછી હે ને ખેતરમાં લઈ જઈને મારીએ ચોક.
હા હા હા, આવો, એને ઉઠાઈ લઈએ આપણે.
હા, હું આવું હેડો એકન.
હા
યો રાતી તો જબ્બર કરી દીધું હો. પેલો મારીને હગા નતું મારવાનું. હો ભાઈ બંધ જ હતા, પણ આમાં શું કરે યાર, મારો એવો માણસ એ રહ્યો એવો હતો, સતી બોલતો હતો. અને પેલા બે ફોર્મ બોમ ઉપાડતા નહીં, જતા રે. હે તો પેલા આઈ ના જોય તો સારું વાત. તો આવી તો ને તો બધી માઇક આંગળીઓ થઈ ને તઈ બધી કશું ના વળા. આ બંકો કાફી હે એકલો.
હો આરકે ભાઈ આવો છો રીતે. યાર આરકે ભાઈ, આપડે પેલા ત્રણ જણાનું કોક કરવું પડશે યાર.
હા બોલો. હા, તો હેડો, આપણે ગાડી લઈને જ આયા બરોબર.
ગાડી લઈને આવ્યો ને
હા, ઉઠાઈ લેવાની ને.
ઉઠાઈ જ લેવો. પેલા ભાઈ તો મેં તો જોયો, આપડે બલ્લુભાઈ
હા, તો હશે જ, ઉઠાઈ જ લેવો વાત છે એને.
એકલો
એવું હોય, એકલો જ છે.
જીએ તે
પેલા બે તો દેખાતા નતા, એ ભાઈ એકલો જ હતો.
હા, તો એક કામ કરો, બાઈક તમે સાઈડમાં મૂકી, આપણે
એકલો તો એકલો પણ
બાઈક મેલ દો ભાઈ.
ગાડી લઈને જઈએ.
હા ને મારવો તો પડશે આપડે. કેમ કે યાર હગું તો ઉભાય નહીં થઈ એક આજ હું જઈને આવ્યો જોડી
હા
હમ.
હગાન તો જબ્બર મારે યાર. આ ભાઈ કોણ હે?
હા ભાઈ, અમારા ગામનો બંકો છે.
હા, વિલન છે.
એવું ઓનાય લઈ લ્યો તાને હંગાત.
હા હા, એના મેટર કરવા લાયા પી સર.
હા, મેં તો કહેવાય બરાબર હતા, ઓને લઈ લ્યો હંગાત. હું બાઇક સાઈડમાં કરી દઉં, પછી આપણે જઈએ
હા, મેલ દે બાઈક.
હા, ગાડીમાં આવી જાઓ.
એકમ, બરાબર? હા, હા કે ભાઈ, આજ તો ગમે તે થઈ જાય પણ હા ને એને છોડવો તો નહીં, મારા હગાન મારી ગયા.
હા, એને ઉઠાયા વગર મેળવો
ના છોડાય યાર, ખાઈ
હા,
નહીં આજ, ગમે તે થઈ જાય.
લેવાનું.
પેલા બે તો અંગાત નતા પણ એ એકલો જોયો અમે,
પાડી જ દેવાનો બુડા.
હા,
એને છોડવો નહીં.
ના ના, પાડી દેવાનો બુડા. મારે આ કોઈ દાડો હજુ હાથ સાફ થયો નહીં, ત્યાં
હા,
આ બોડીગાર્ડ લાયા.
તો હાથ સાફ કરી દેવો. બોડી નહીં બુડા.
બહુ હેવી બંકો લાગે એ રહ્યો.
ના ના, આ તો પાડી જ દેવાનું. આ મારે વળી થયું યાર, હાથ સાફ કરે.
એસકે ભાઈ, તમે કેટલો જોયો તો એનો?
આટલા ગાડી ઊભી રાખો. આ મેં ઉવાજીને આવતા જોયો તું, એનો રસ્તો આવ્યો જ છે રોજનો. ઊભી રાખો ગાડી.
એવું એમ?
હા
વહી જ નીકળે.
હા, તો એ આટલામાં જ એનો રસ્તો આટલા એટલા.
હા, રસ્તો આવ્યો જ છે એનો, રોજ અહીંથી જ નીકળે.
ગાડી ઉઠાઈ લઈએ ને ગાડી બિહારીને પછી આગળ જઈને મારીએ.
હા
હા,
હોય નહીં મારો, ન કઈ એના બધા આવી જશે પા સાથીદારો. એકલો એનો હોય ઉઠાઈને આગળ મારીએ. મારી એક મુક જગ્યા બતાવું, લેડો.
લેડો આઈ જાઓ હેડો.
કે ભાઈ મળી જશે. એ ભાઈ ઓમથી આવશે, આપો હોય બેસી રહીએ બરાબર.
અરે આવું ભાઈ.
કે ભાઈ તમે ગાડી ચાલુ કરો. ભાઈ
અરે ભાઈ, તમે ત્રણ જણા થઈને મને મારો. ત્રણ જણા થઈને માઈક આંગળી, ત્રણ જણા મને મારા, ત્રણ જણા આયા, મને મારા ત્રણ જણા આયા.
ના ના, વાના લઈ લો લ્યા.
એટલો ખોપો મારો, એટલો ખોપો મારો.
લે તું સમજી લે ભાઈ તને.
આપણ ઉલ્લુ બનાવી નાખ્યું. મને પેલા પકડીને હું પેલા
આ ગાડી તો નહીં બેહવાનું.
અમારા
ના ના ના, અરે અરે બહુ ધમાલ કરે યાર.
નાખ હોય નાખ.
નાખો આ ચપ્પલ બંપલ એનો નાઈ દ્યો. બોલો. એ એ એ વારો બાકી તો પકડ પકડો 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 પકડો
એ એ ભાઈ એ
અહીં તો
પકડ પકડ.
બે એ ઓય
ઉભા રહો, ઉભા રહો.
બે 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 બે
અરે હું નતો યાર રાતી, હું નતો પણ, હું નતો પણ રાતી યાર,
અંદર બે, આખો બે.
તું જતો
હું નતો, હું નતો,
ના, સીધો બે, બોલે નહીં.
બોલે નહીં,
હું હોય જ નહીં,
બંધ થઈ જા.
બોલે નહીં.
હું નતો યાર. તમે એવું કરો,
ના, બંધ થઈ જા, તું બંધ થઈ જા, બોલે નહીં.
જા રે.
હું નતો.
એ તો બે લે.
ઓય વચ્ચે લાવજો એક વાર.
ના ના, અરે બહુ
અરે
ના વચ્ચે લાવ એક વાર.
ધમાલ ગોટા. ના ના, એ વચ્ચે આય, તું વચ્ચે આય.
અરે પણ હું નતો યાર
ઠેકોણ યાર કૂદી જાય એવો.
ના ના, તારા ભાઈ નાખવાનો તો જગ્યા પેલી જગ્યા લઈને મારીને કાપી નાખી દેવ.
રાતી.
તું વચ્ચે આય, ઉભો થા, ઉભો થા, વચ્ચે આય, વચ્ચે
એકલો પણ ગોઠ એવો લાગતો નહીં. વચ્ચે આય.
બધી ગયો નતો, મળી ગયેલા.
આય. ટોપું ના દે, ટોપું બોપું.
એ
હા, ત્યાં બે બોલતો નહીં.
તમે ભલે મને અત્યારે એકલો મારો, પણ હું તો મને જવા તો
આ તા મારી
તું અમારા
નહીં દે.
નાખી દેવાનું.
હગન મારી ગયો લે એકલું પાડી.
હગન મારી ગયો, કોક વાત મળી, હગન મારી ગયો.
અરે એમાં તો મારો વક નતો, પેલા બે
લે ઓક હોય કે
એ વોક
પેલે કરતા હતા,
ના હોય અમારે નહીં જોવાનું, તને મારવાનું હોય.
હોય ના હોય, તને ભાઈ નાખવાનો આજે.
મને મારતા નહીં, હું જતો રહ્યો.
ના, તું બોલ્યા કન બે, એ બધું કશું
આમાં કોઈ દાન નહીં,
મારવાનું હોય.
નહીં, બોલ્યા કન બે,
આમાં કોઈ દાન નહીં થાય,
ના
અવાજ નહીં.
આમાં કોઈ દાન નહીં થાય.
બંધ થઈ જા, બંધ થઈ જા.
હું જતો રહું ગોરેજી
એ ઓલા ઓના બોલ્યા કન બે ખબર નહીં પડતી લે તને.
પાડે હમણાં.
નતો યાર, હું નતો પણ નહીં યાર, મને જવા દે
તને ભાઈ ના બોલ્યા કન બે. એ અલે અલે આરો દિમાગ મોટા લે ઓના ઉભો રે.
જવા દે.
અલે આપણે દોયરું લાય, દોયરું લાય, ઓને બોધી દે, દોયરું લાય તું.
ખાલી ખાલી માર, ખાલી ખાલી માર, ખાલી ખાલી
અલે
નતો યાર, હું
કન બે લે તું, બોલ્યા કન બે પકડ, હાથ પકડ,
જવા દઈ ગયું.
નતો પણ
હાથ પકડ. આર્યો તું, આર્યો હાથ પકડ.
તારે જવા દઈ ગયો અમે.
જવા દે ને.
જવા નહીં દેવાનો. પેલા ભાઈને તે જબ્બર માર્યો.
અરે તમે મુકા, તું તો મારા ભાઈ બની યાર.
ભાઈબંધની શરમ એ તો પેલા ધરતો હતો, હવે નહીં ધરવામાં આવે.
તો અહીંયા મારા ભાઈ બંધ થઈને આવું કરો યાર, ગદ્દાર કરો યાર મારા ઘાત તમે યાર.
ના,
પેલા હકન મારે બાપડા ભય છે તને ટોકોન બોકો ભાઈ નાખ્યો.
ગદ્દારી કરીએ.
દવા કાલે દવા દીવન ઘેર લાય.
હવે આગળ છે મારે
નહીં યાર, અમે નહીં કરું બસ, એ તો ભૂલમાં થઈ ગયું, અમે નહીં કરું, જવા દે,
ભૂલ નહીં, જોવાની જોઈને મારે ઈ.
ના ના, આપડે પેલ બાજુ જવા દે ભાઈ, પેલ બાજુ જવા દે.
જવા દે.
એ બાજુ આને કાપી નાખી દે.
સાઈડમાં ઉભો કર,
સાઈડમાં ઉભું કર ભાઈ, હું જગ્યા બતાવું, એ જગ્યાએ જવા દે.
અરે યાર, હું આવું કરવા
મારો હાથ સાફ થયો ને તારો હા, મારો હાથ સાફ કર દો. આજ તો જો ખાલી.
બોધી નાખી દઈએ.
ના ના, મારી ભાઈ નાખવાનો તમારા હગાન મારે જબરજસ્ત.
મારે ઈ
એવી તો અને ભાગી નાખી દે. હું મારે એના ઓરથી હું મારું બુડા. જવા દે વાર, આ બાજુ માર.
ટર્નિંગ પાવ રાતી તો ટર્નિંગ કરતું હતું.
એ ના ના, નહીં જવા દે. આવા
તાવ નહીં
જવા દે યાર.
પેલ બાજુમાં આવા બે પકડો અને પકડો.
જા દેવાનો કે ભાઈ લે એ લે.
દોયડું લાવો, દોયડું.
આ ટોપી નાખો, આ ટોપી
આ ટોપી લઈ લે,
આ ટોપું અને મેલાતું નહીં.
નાખો ના, ટોપું મૂકું, ટોપું બોપું નાખ. એ લઈ લે, એ દોરું લેતા, દોરું લેતા.
ટોપી લઈ લે.
મુકેશભાઈ, તમે દોયડું લેતા આવો.
આ મત કરો ભાઈ, અરે બહુ મત કરો. અરે ગોઠતો નહીં.
હા, એકલું આમ પાવ પાવર કેટલું કરે પાવ.
તમને તો
ના ના, ગોઠતો નહીં. ઓને ઉભો રે.
ચલા લેતા આવના બંધવાનું.
ઉલાર ઉલાર ઉલાર.
અરે મારી ટોપી લઈ લે. આર્યો લે, તું એટલો આર્યો તો લે.
એ ચોકન લઈ જો લે યાર, મને
મને હવે બધા મુકેશભાઈ
ઓય બોતો
જવા દે, જવા દે યાર.
દોયડું લાવ. ઓય બધા
ઉભો રે, ઉભો રે, ઉભો રે.
અરે જવા દે, જવા દે, અરે જવા દે.
એ લાવો દોરી. મોટી ફેવરી દીધી યાર.
મુકેશભાઈ બસતા નહીં આવતું કોઈ તમને?
એ ભાઈ જોર કરાવો આના પર ભરા.
પહેલી વાર બોતું યાર.
હા, લાફા મેલવાનું. હે,
અરે યાર આર્યો એ
અય તું ભાઈ મારા નજરમાં આવી ગયો એ તું તો ને જતો રહેજે.
એ એ
અરે પણ તને જવા દે પછી તારે ભાઈ નાખવાનો તારે.
તમારે તો હું જોઈ લેવાનું, તમે ખાલી ખાલી હજુ મારો ખોફ નહીં જોયો હોય,
એ ગાડીમાં ધોકા લેતા જા, ધોકા લેતા ગાડીમાં.
બહુ બોલે,
ખોફ નહીં જોયો તમે તે ખોફ નહીં જોયો.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ઉભાડો અને ખબર નહીં પડતી.
બધો ના બધો ભેર ભેર મારે, તમને ખબર નહીં યાર.
એ ધોકા લાય, ધોકા લાય.
બોલતું ના, અવાજ ના કરે.
હો જો લાય તું.
તારે તો જેલા છો
તારા જેટલા હોય એટલા લઈને આવી જજે. મારા હગાન મારી ગયો તું. પારો પારો ના કરતું હોય.
એ ખોરે ખોરે, એ બોડામ નહીં, બોડામ નહીં.
હા ચલો માર,
ટોકમ દે, ટોકમ મરી જશે.
ટોકમ દે, ટોકમ દે,
હા લે લે માર નાખો, લે લે માર નાખો, લે
એ
ટોકમ દે મુકેશભાઈ, ટોકમ દે.
મળી જાઓ, લે મો મળી જાઓ નાખો. માં એકલો ભાઈ તો માર નાખો, હાર માર નાખો, તાર તાકાત જ લે.
મારી નાખી જ દેવાનો હતો ને.
પાવર ના કર તું.
આ તો લગીરી બુમા પાતો નહીં લે.
એ ભાઈ
ચેલા લાફા મેલા બુમા જ નહીં પાડતો.
તમારું કોમ નહીં.
હા, એકલું પણ ગોઠે એવું તો નહીં, એટલે તમારે લઈને આવવું પડ્યું મારે.
હા, આમાં વાહનો હું બંકો બંકો બંકો.
લાય પેલો રોડું બોડામ મેલું. બંકોઈ અરે ઘરનું બંકુ હોય તો.
બંકો હોય તો ગોઠિયા ખાતું થઈ જઈએ.
તની આ ઘરનું
બંકો હોય તા કરતું.
તમે મને મારવા ત્રણ જણા, ચાર જણા ભાવ, એક જણા બોડી ગાર્ડ
અરે ભાઈ મારજે
આ જો
પાછળથી બોલાયો ભાઈ.
ભાઈ, રોનકભાઈ એકલા મારશે.
બોડી, જો જો જો.
રોનકભાઈ મારજો.
એ બોડી બોડી આપડે મોનતા નહીં યાર.
હાલો
પતી ગઈ લ્યા.
અરે આ
હાલો, આગળ તમે આગળ જો.
તમે તો મારા ભાઈ બને એટલે તમને તો કોઈ ને કે, પણ આ તો જેલો જ છે, આ ભાઈ તો જેલો જ છે, એ તો જેલો જ છે.
લાઈન તો લાઈન માર પર. અલે આ તો આના તો કશું થતું નહીં યાર.
તમે એમ જતા.
ના તું તો કોલાય.
ઓને મારો મારો રોનકભાઈ, મારો પગની પગની પગનું ઠોકો, પગનું ઠોકો, પગનું કોઈ.
હોય દ્યો હોય. એ એ એ માથામાં ના
ના ના ના ના, રેવા દો, ના ના દેવાય, મરી જા.
હા, રાખવાનો, જીવતો રાખવાનો હલે.
નાઈ દો, નાઈ દો યાર, મરી જા ખોટું.
ઓના તો મારા હગાન મારી ગયો આર્યો.
અરે
તમારે મને મારવાનું તો પૂરો માર દેજો, બાકી અંતે હું કોઈ છોડવાનો નહીં.
આપણે ઢેકો ના દેવાય, મરી ગયું તું, મરી ગયેલું જ
મરી જ ગયો અમે તું મરી
હા, મરી ગયેલા
છે.
જ ગયો ઈ.
નું મારવાનું યાર, મારા હગાન મારી ગયો આર્યું. અરે ઓ એકલા હતા ને મારી ગયા આર્યા પા આર્યા.
એ હતા ને જબ્બર માર્યા હતા. ઓવા.
આય રે આય.
એ ના ના, રેવા દે, મરી ગયા, મરી ગયા, રેવા દે.
અરે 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 અરે,
આ રહ્યો, લેતો નહીં હો.
આજ પછી નોમ લેતું નહીં બરોબર અમારું.
તમે જતા રહો.
ભાઈ ના છે નું જતા રહો હમણાં.
ઓને ઓમનો આમ બોધેલો જ રાખો, ઓને છોડવો
બોધેલો જ રાખો.
મોણા આઈ જાય, મોણો આવશી ના લઈ જાય.
નહીં, લેડો. હા, એના માણસો અહીં સોળાસીને લઈ જઈ, લેડો
હાવ લેડો આપડો,
ચલો આપડા.
લેડો.
લેડો લે.
હા, હજુ એવું હોય ને તો વયો આવજે તું તાર.
ઓને નહીં રેવા દે.
એ વાત તો મારા હગાન મારે બધો બદલો વારી દીધો યાર, આ તો જબ્બર માર્યો.
ભાઈ ના જો, પણ નોમ નહીં લે, નોમ નહીં લે, નોમ નહીં દે, કોઈ દા નોમ નહીં દે.
હા, બેજો બેજો.
આ ટોપું બોપું એનું લે ને, નાઈ ગયો ને બધું ગાડમ.
હા, આ તો હગો ખુશ ખુશ થઈ જાય, હગાન જઈને કેવું મારે
હગાન મળીએ બરોબર જઈને હવે.
હા, અગાન મળીએ હતા.
એનો બદલો વાર્યો.
હગાન જઈને મળીએ આવીએ હવે.
આ બોડીગાર્ડ બુડા નહીં,
ખરો યાર વાઘ.
જવા દે હેડો આગેવાન.
નહીં બુડા.
હા, લાયા ને પૈસા વસૂલી યાર.
જબ્બર બોડીગાર્ડ લાયો, જબ્બર મારતો તો, આ તો જબ્બર ઠોકતો તો.